માળિયા સહિત તાલુકામાં બારે મેઘખાંગા, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. મેઘલ નદી બે કાંઠે, નદી ગાંડીતુર બની, પાણીની આવક વધતા ઘોડાપુર આવ્યા. મોટા ભાગના ડેમો, જળાશયો ઓવરફ્લો થવાની તૈયારીઓ, નદીઓ, નાળા, નહેરા બે કાંઠે. વાયા વોકળામાં પણ પૂર આવ્યા. ભાખવડ ડેમ ઓવરફ્લો થતા તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને ચેતવણી આપવામાં આવી. મેઘલ નદીમાં પટમાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવનું લિંગ જળમગ્ન, મેઘરાજાએ જલાભિષેક કર્યો. ભાખરવડ, વડાળા, માળિયા હાટીના, જાનડી, ગુમટી, આબેચા, નાની ધનેજ, ઝડકા, સમઢિયાળા, ગડુ સહિતના ગામોને કર્યા એલર્ટ. નદીના પટમાં અવરજવર ન કરવા તેમજ સાવચેતી રાખવા તંત્ર દ્વારા જાહેર સૂચના આપવામાં આવી. માતરવાણિયા, ગલોડર, અવાણિયા સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. મોડી રાત્રિએથી બપોર સુધી ધોધમાર વરસાદ ખાબકતા નદીઓ ગાંડીતુર બની. મામલતદાર કે કે વાળા દ્વારા તંત્રને એલર્ટ રહેવા સૂચના આપી. લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ. શાક માર્કેટ, મફતનગર, જલારામ મિલ, ગરબી ચોક તેમજ ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા હાલાકી. તેમજ અમરાપુર ગીર ગામેથી મળી રહેલ અહેવાલ મુજબ સતત 4 દિવસથી વરસી રહેલ વરસાદથી નદીઓના પાણી ખેડૂતોની જમીનોમાં ફરી વળ્યા. વહેલી સવારથી ધોધમાર વરસાદના કારણે મહુડી નદીમાં ઘોડાપૂર આવતા પાણી ખેતરોમાં ફરી વળ્યા. મગફળી સહિત પાકોમાં ભારે નુકસાન થવાની ધરતીપુત્રો અને ગામના સરપંચે ચિંતા વ્યક્ત કરેલ. માળિયા હાટીના પંથકમાં જનજીવન ખોરવાયું. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.